પોટેશિયમથી ભરપૂર માંસાહારી વાનગીઓ પરના સ્પોકન ટ્યુટોરીયલમાં આપનું સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે શીખીશું પોટેશિયમના ફાયદા, માંસાહારી વાનગીઓની રીત. પોટેશિયમ એ એક આવશ્યક ખનિજ છે. કોષોની સામાન્ય કામગીરી માટે તે જરૂરી છે. તે હૃદયના ધબકારા નિયંત્રિત કરે છે અને સામાન્ય બ્લડ પ્રેશર જાળવી રાખે છે. સ્નાયુઓ અને ચેતાઓના યોગ્ય કાર્ય માટે પણ પોટેશિયમ જરૂરી છે. પોટેશિયમનું મહત્વ અન્ય ટ્યુટોરિયલ્સમાં સમજાવવામાં આવ્યું છે. વધુ વિગતો માટે કૃપા કરીને અમારી વેબસાઇટની મુલાકાત લો. ચાલો હવે વાનગીઓની રીતો જોઈએ. પ્રથમ વાનગી છે ઈંડા ડોસા. આ વાનગી બનાવવા માટે તમારે જરૂર હશે 2 ઈંડા, 2 ચમચા ફોક્સટેલ મિલેટ એટલે કે રાગી, 1 ચમચા અડદની દાળ, 1 ચમચી મેથીના દાણા, 2 ચમચા સમારેલી ડુંગળી, 1 ચમચો સમારેલો ટામેટા, 1 ચમચી કાળા મરી પાવડર. આ ઉપરાંત તમને જરૂર પડશે સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી તેલ. રીત: ફોક્સટેલ મિલેટ, મેથીના દાણા અને અડદને 8 કલાક પલાળી રાખો. મિક્સર અથવા પથરાનો ઉપયોગ કરીને દરેકને પીસીને લીસું ખીરું બનાવી લો. ખીરાને એક વાસણમાં લઈ લો અને તેને હૂંફાળી જગ્યાએ 6 થી 8 કલાક માટે આથો આવવા માટે મૂકો. આથો આવી જાય એટલે તેમાં મીઠું નાખો અને સારી રીતે ભેળવી દો. હવે આને એક બાજુ પર રાખો, આપણે તેને પછીથી ઉપયોગ કરીશું. હવે એક વાસણમાં 2 ઈંડા ફોડો. તેમાં મીઠું, મરી પાવડર, ડુંગળી અને ટામેટા ઉમેરો. બધું બરાબર ભેળવી દો. આને પછીના ઉપયોગ માટે બાજુ પર રાખો. હવે એક તવા પર તેલ ગરમ કરો અને ડોસાનું ખીરું નાખીને એક સરખું ફેલાવો. ડોસા થોડા રંધાય પછી તેના પર ઈંડાનું મિશ્રણ રેડો. ડોસાને પલટાવીને બીજી બાજુએ પણ શેકો. તૈયાર છે ઈંડા ડોસા. 2 ઈંડાના ડોસામાં લગભગ 751 મિલીગ્રામ પોટેશિયમ હોય છે. હવે પછીની વાનગી છે તલના દાણામાં ચોપડેલી માછલી. હું રોહુનો ઉપયોગ કરીશ. તમે ઉપલબ્ધ હોય એ મુજબ અન્ય કોઈ પણ માછલીનો ઉપયોગ કરી શકો છો, ઉદાહરણ તરીકે પાલા અને બાંગડા. આ માછલીઓમાં પણ પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય છે. ચાલો વાનગીની રીત જોઈએ. આ વાનગી બનાવવા માટે તમારે જરૂર પડશે 100 ગ્રામ ધોઈને સાફ કરેલી રોહુ.
1 ચમચો શેકેલો ચણાનો લોટ, 1 ચમચો શેકેલા તલ, 1 ચમચી આદુ લસણની પેસ્ટ, 1 ચમચી જીરું પાવડર, 1 ચમચી ધાણા પાવડર. આ ઉપરાંત તમને જરૂર પડશે 1 ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી મરી પાવડર, 1 ચમચી અજમો, 1 મુઠ્ઠી કોથમીર, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી તેલ. પ્રક્રિયા: ધોયેલી અને સાફ કરેલી માછલી પર મીઠું અને હળદર લગાડો અને 20 મિનિટ માટે બાજુ પર રાખો. આ દરમિયાન એક વાસણમાં ચણાનો લોટ લો. તેમાં અજમો, મીઠું, લાલ મરચું પાવડર અને મરી પાવડર ઉમેરો. હવે તેમાં આદુ લસણની પેસ્ટ અને જીરું પાવડર ઉમેરો. ધાણા પાવડર અને કોથમીર પણ નાખો. હવે તેમાં થોડું પાણી ઉમેરો અને સારી રીતે મિક્સ કરીને પેસ્ટ બનાવો. ત્યારબાદ માછલીને પેસ્ટમાં ડુબાડો અને પછી તેને તલમાં રગદોળો. હવે એક કડાઈમાં તેલ ગરમ કરો અને માછલીને બંને બાજુએથી જ્યાં સુધી પૂરી રીતે શેકાય નહીં ત્યાં સુધી શેકો. તલના દાણામાં ચોપડેલી માછલી તૈયાર છે. શેકેલી માછલીના બે નાના ટુકડામાં લગભગ 885 મિલીગ્રામ પોટેશિયમ હોય છે. અમારી ત્રીજી રેસીપી છે અંકુરિત રાગીના પાવડરમાં તૈયાર કરાયેલ ચિકન કટલેટ. આ વાનગી બનાવવા માટે તમારે જરૂર પડશે 100 ગ્રામ અથવા 4 ટુકડા બોનલેસ ચિકન, 30 ગ્રામ અથવા 2 ચમચા રાગી પાવડર, 2 ચમચા લીલા વટાણા, 2 ચમચા સમારેલું ગાજર, 1 લીલું મરચું ઝીણું સમારેલું, તમને આની પણ જરૂર પડશે, 1 ચમચી અજમો, 1 ચમચી મરી પાવડર, 4થી 5 ઝીણા સમારેલા લીમડાના પાન, મુઠ્ઠીભર ધોઈને સમારેલી કોથમીર, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી તેલ. પ્રક્રિયા: આપણે સૌપ્રથમ રાગીનો પાવડર બનાવીશું. રાગીને ધોઈને આખી રાત પલાળી રાખો. ગળણીનો ઉપયોગ કરીને વધારાનું પાણી ગાળી લો. તેને મલમલના કપડામાં બાંધો અને તેને અંકુરિત થવા માટે હૂંફાળી જગ્યાએ રાખો. તેને અંકુરિત થવામાં લગભગ 2થી 3 દિવસનો સમય લાગે છે. એકવાર રાગીના ફણગા ફૂટે એટલે તેને તડકામાં સૂકવો.
જો તમારે ત્યાં પૂરતો તડકો ન હોય તો તમે તેને તવા પર કોરા શેકી શકો છો. ત્યાર પછી તેને ઠંડુ કરીને પીસીને બારીક પાવડર બનાવી લો. હવે એક વાસણમાં ચિકન, લીલા વટાણા અને ગાજર ઉમેરો. એક ગ્લાસ પાણી ઉમેરો અને જ્યાં સુધી ચિકન અને શાકભાજી પૂરતા રંધાઈ જાય ત્યાં સુધી રાંધો. આમાં લગભગ 10 મિનિટ લાગશે. ત્યારબાદ આ બધાને ઠંડા થવા દો. એકવાર બધું ઠંડુ થઈ જાય પછી તેને પીસીને લીસી પેસ્ટ બનાવી દો. ત્યારબાદ આને એક થાળીમાં કાઢો. બાકીની સામગ્રી પેસ્ટમાં ઉમેરો અને સારી રીતે મિક્સ કરો. આને બે ભાગમાં વહેંચો અને કટલેટનો આકાર આપો. ત્યારબાદ એક કપમાં તેલ ગરમ કરો અને કટલેટને બંને બાજુએથી શેકી લો. ફણગાવેલા રાગીના પાવડરમાં તૈયાર કરેલ ચિકન કટલેટ તૈયાર છે. બે કટલેટમાં લગભગ 706 મિલીગ્રામ પોટેશિયમ હોય છે. અમારી છેલ્લી વાનગી છે પાલક ઝીંગા કરી. આ વાનગી બનાવવા માટે તમારે જરૂર પડશે 100 ગ્રામ ઝીંગા, એક મધ્યમ ટામેટું સમારેલું, એક મધ્યમ ડુંગળી સમારેલી, 1 કપ ધોયેલી પાલક, 1 ચમચી ધાણા પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી હળદર પાવડર. આ ઉપરાંત તમને જોઈશે 1 ચમચી જીરું, 1 ચમચી રાઈ, 4થી 5 લીમડાના પાન, 1 લીલું મરચું, 1 ચમચી આદુ લસણની પેસ્ટ. આ ઉપરાંત તમારે 1 ચમચી તેલ અને સ્વાદ પ્રમાણે મીઠું પણ જોઈશે. રીત: કરી બનાવવા માટે ઝીંગાને સાફ કરીને ધોઈ લો. ઝીંગાની પાછળની બાજુએ ચીરો પાડો. તેમાંથી કાળો દોરો ખેંચી કાઢો. આ કાળો દોરો જો બીજી બાજુએ પણ મળે તો ત્યાંથી પણ કાઢી લો. સાફ કરેલા ઝીંગા પર મીઠું લગાવો અને તેને 10થી 20 મિનિટ માટે બાજુ પર રાખો. એક વાસણમાં એક ગ્લાસ પાણી ઉકાળો. પાણી ઉકળે એટલે તેમાં પાલક ઉમેરો અને 1 મિનિટ સુધી રાંધો. પાણી નિતારી લો અને પાલકને ઠંડી થવા માટે બાજુ પર રાખો. ઠંડુ થયા પછી પાલકને લીલા મરચાં સાથે પીસીને લીસી પેસ્ટ બનાવી લો. આપણે આ પેસ્ટનો ઉપયોગ પછીથી કરીશું. એક વાસણમાં તેલ ગરમ કરો. તેમાં રાઈ, જીરું અને લીમડાના પાન ઉમેરો.
દાણા તતડે ત્યાં સુધી સાતળો. હવે તેમાં ડુંગળી ઉમેરો અને આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાતળો. ત્યારબાદ તેમાં ટમેટા ઉમેરો અને નરમ થાય ત્યાં સુધી રાંધો. પછી તેમાં બધા મસાલા, આદુ લસણની પેસ્ટ અને મીઠું ઉમેરો. બધું બરાબર મિક્સ કરો. હવે તેમાં ઝીંગા ઉમેરો અને 5 મિનિટ માટે રાંધો. ત્યારબાદ તેમાં આપણે બનાવેલી પાલકની પેસ્ટ ઉમેરો અને ફરીથી મિક્સ કરો. તેને ઢાંકણથી ઢાંકી દો અને ઝીંગા ચડી જાય ત્યાં સુધી રાંધો. પાલક ઝીંગા કરી તૈયાર છે. એક વાટકી પાલક ઝીંગા કરીમાં લગભગ 972 મિલીગ્રામ પોટેશિયમ હોય છે. યાદ રાખો કે અહીં એક વાટકાનું માપ 150 મિલીલીટર છે. આ બધી વાનગીઓમાં એક ચમચી સૂકા મેવા અને દાણાનો પાવડર ઉમેરી શકાય છે. આ પાવડરને વાનગી બનાવતી વખતે અન્ય મસાલા સાથે ઉમેરો. આ પાવડર ઢોસા માટેની ચટણીમાં પણ ઉમેરી શકાય છે. એક ચમચી સૂકા મેવા અને બીજનો પાવડર લગભગ 50 મિલીગ્રામ પોટેશિયમ ધરાવે છે. સૂકા મેવા અને બીજના પાવડરની રેસીપી અન્ય ટ્યુટોરીયલમાં સમજાવવામાં આવી છે. વધુ વિગતો માટે અમારી વેબસાઇટની મુલાકાત લો. સારા સ્વાસ્થ્ય માટે તમારા દૈનિક આહારમાં આ પૌષ્ટિક વાનગીઓનો સમાવેશ કરો. આ સાથે અહીં આ ટ્યુટોરીયલ સમાપ્ત થાય છે. આઈઆઈટી બોમ્બે તરફથી ભાષાંતર અને રેકોર્ડિંગ કરનાર હું જ્યોતિ સોલંકી વિદાય લઉં છું. જોડાવા બદ્દલ આભાર.